શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતી કેદારનાથ ધામમાં વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે માતા બોલ્યા કે હે દેવ, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો ચાલો ને આપણે નગર પરિભ્રમણ કરતા આવીએ. ત્યારે ભગવાન ભોલેનાથ બોલ્યા કે દેવી, તમે બહુ દયાળુ છો. નગર પરિભ્રમણમાં જઈએ અને તમને દુઃખી માણસો દેખાય તો તે તમે જોઈ નથી શકતા અને તમે તેને વરદાન આપી દો છો. તમે અહીં જ બેસો, હું તમને એક કથા સંભળાવું બે મિત્રોની. એક મિત્ર રાજાનો પુત્ર અને એક મુસહર એટલે કે કામદારનો પુત્ર. તે બંને મિત્રોની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પાર્વતીજી બોલ્યા, ઠીક છે દેવ, તો તમે કથા સંભળાવો. ભગવાન શિવ બોલ્યા, એક સમૃદ્ધ રાજ્યમાં રાજા રણજીતસિંહ રાજ કરતા હતા. તેમનું રાજ્ય સોનાની જેમ ઝળકતું હતું અને રાજમહેલમાં દરેક સુખ સુવિધા હાજર હતી. રાજાને એક દીકરો હતો વિજયસિંહ. તે રાજકુમાર હોવાના નાતે લાડકોડથી અને ધોમધોમ સાહેબીમાં ઉછર્યો હતો. વિજયસિંહની પાસે દુનિયાની દરેક વસ્તુ હતી, મોંઘા કપડાં, શાહી ખોરાક અને નોકરોની ફોજ. પણ એક વાતની ખોટ હતી, બુદ્ધિની. વિજયસિંહ ભણવામાં નબળો હતો અને ઘણીવાર અજ્ઞાની વર્તન કરતો. તે પોતાને મહાન જ્ઞાની સમજતો હતો, પણ હકીકતમાં તેનું જ્ઞાન નજીવું હતું. રાજમહેલમાં એક ગરીબ મુસહર કામદાર રામજી કામ કરતો હતો. તે રાજમહેલની સફાઈ, પાણી ભરવું અને અન્ય નાના મોટા કામ કરતો. રામજીનો દીકરો મંગરુ ખૂબ જ હોશિયાર અને ભણવામાં તેજસ્વી હતો. ગરીબી અને કામના બોજને કારણે તેને ભણવામાં ઓછો સમય મળતો હતો, પણ તેની બુદ્ધિ એટલી તીવ્ર હતી કે તે વિજયસિંહ કરતાં ઘણો આગળ હતો. વિજયસિંહ અને મંગરુ નાનપણથી મિત્રો હતા, પણ આ મિત્રતા એક બાજુથી સ્વાર્થથી ભરેલી હતી. વિજયસિંહ મંગરુની બુદ્ધિનો લાભ લેતો. શાળાનું હોમવર્ક હોય કે પરીક્ષાની તૈયારી, મંગરુ હંમેશા વિજયસિંહની મદદ કરતો. વિજયસિંહ મંગરુને મિત્ર તો કહેતો, પણ તેના હૃદયમાં જાતિનો ભેદભાવ અને ધનનો ઘમંડ હતો.
તે મંગરુને નીચલી જાતિનો સમજીને હંમેશા પોતાનાથી નીચો ગણતો. જેમ જેમ બંને મોટા થતા ગયા, શાળાનું દબાણ વધતું ગયું. નાના ધોરણોમાં બંને બિંદાસ હતા, પણ દસમા ધોરણમાં પરીક્ષાનું ટેન્શન શરૂ થયું. વિજયસિંહને લાગતું કે તે ખૂબ જ જ્ઞાની છે, પણ તેની તૈયારી નબળી હતી. મંગરુ બીજી બાજુ મહેનત અને શ્રદ્ધાથી ભણતો હતો, પણ તેની પાસે સમય અને સાધનોની કમી હતી. દસમા ધોરણની પરીક્ષા નજીક આવી. બંને મિત્રો ચિંતામાં હતા, પણ તેનો અભિગમ અલગ હતો. એક દિવસ વિજયસિંહ ગામના શિવ મંદિરે ગયો. તેણે ભગવાન શિવ સમક્ષ હાથ જોડીને પ્રાર્થના કરીને કહ્યું કે હે ભોલેનાથ, જો હું પરીક્ષામાં પ્રથમ આવું તો તમને જળ ચડાવવા આવીશ, પણ જો હું નાપાસ થઈ જાઉં તો આ મંદિર તોડી નાખીશ. તેના શબ્દોમાં ઘમંડ અને અજ્ઞાન ઝળકતું હતું. મંગરુએ પણ મંદિરે જઈને શ્રદ્ધાથી પ્રાર્થના કરી કે હે ભગવાન ભોલેનાથ, હું ગરીબ ઘરનો છું. મેં બહુ મહેનત કરી છે. જો હું પ્રથમ આવું તો તમને જળ ચડાવવા આવીશ અને જો નાપાસ થઈ જાઉં તો પણ તમારા પર શ્રદ્ધા રાખીશ. મારા પર હંમેશા તમારી કૃપા રાખજો. મંગરુના શબ્દોમાં નમ્રતા અને ભક્તિ હતી. પરીક્ષાનું પરિણામ આવ્યું. આશ્ચર્યની વાત એ હતી કે બંને પ્રથમ આવ્યા, પણ મંગરુના ગુણ વિજયસિંહ કરતાં ઘણા વધુ હતા. વિજયસિંહે આ સફળતાને પોતાના ઘમંડનું પરિણામ ગણ્યું, જ્યારે મંગરુએ ભગવાન શિવનો આભાર માન્યો. બંનેએ નક્કી કર્યું કે તેઓ ભગવાન શિવને જળ ચડાવવા માટે કેદારનાથ અને હરિહરનાથ જશે. વિજયસિંહે ગામના મંદિરને નજીવું ગણ્યું અને કહ્યું, આ ગામના મંદિરમાં તો કૂતરા પણ નાખે છે, આપણે મોટા મંદિરોમાં જઈશું. પણ મંગરુએ પોતાની માતા, રામજીની પત્ની રૂકમણીને પૂછ્યું કે માં, શિવજીને જળ ચડાવવા શું લેવું? રૂકમણીએ ગરીબીમાં પણ શ્રદ્ધાથી જવાબ આપ્યો, બેટા, બેલપત્ર, ફૂલ, ઘીનો દીવો અને ચંદન લઈ જા. શિવજી તો ભાવના ભૂખ્યા છે, ધનના નહીં. મંગરુએ ગામના મંદિરમાં શ્રદ્ધાથી પૂજા કરી. તેણે બેલપત્ર, ફૂલ અને ચંદન ચડાવ્યું, ઘીનો દીવો પ્રગટાવ્યો અને નમ્ર ભાવે જળ ચડાવ્યું. તેણે ભગવાન શિવને કહ્યું, હે શંકર, હું કેદારનાથ અને હરિહરનાથ જઈશ, પણ પહેલાં અહીં તમારી પૂજા કરું છું. તેના હૃદયમાં શ્રદ્ધા અને નમ્રતા હતી. વિજયસિંહે ચાંદીનો લોટો બનાવડાવ્યો, તેમાં ગંગાજળ ભર્યું અને શાહી પકવાન, લાડુ, પેંડા, પૂરી અને ખીર સાથે લીધા.
તેણે પોતાની માતા રાણી ચંદ્રાવતીને કહ્યું, "માં, જો કંઈ ખોટું થશે તો આ બધું ભૂલી દઈશ." રાણીએ હસીને કહ્યું, "બેટા, શિવજીની કૃપા રહેશે, શ્રદ્ધાથી જળ ચડાવજે." મંગરુએ એક સાદો ડબ્બો લીધો, તેમાં જળ ભર્યું અને થોડું સત્તુ બાંધી લીધું. તેની માતાએ એક જૂની થાળી આપી, જેમાં બેલપત્ર અને ફૂલ સજાવ્યા. બંને મિત્રો યાત્રા પર નીકળી પડ્યા. પણ વિજયસિંહે મંગરુને પાછળ રહેવા કહ્યું, "તું નીચલી જાતિનો છે, મારી નજીક ન આવતો, નહીં તો મારું જળ અશુદ્ધ થઈ જશે." રસ્તામાં ભગવાન શિવ અને પાર્વતીજી વૃદ્ધ દંપતીના રૂપમાં પ્રગટ થયા. તેઓ રસ્તાની બાજુમાં બેઠા હતા અને વૃદ્ધ શિવજીએ નબળા અવાજે કહ્યું, "બેટા, થોડું પાણી આપો, મારું ગળું સુકાઈ ગયું છે." વિજયસિંહે ગુસ્સે થઈને કહ્યું, "અરે બુઢા, તું મારા જળને હાથ લગાડશે નહીં તો શિવજીનું જળ અશુદ્ધ થઈ જશે. જો તું નહીં મરે તો ચાર લાત મારીશ." એમ કહીને તેણે વૃદ્ધાને ધક્કો માર્યો અને આગળ ચાલ્યો ગયો. પાર્વતીજીએ શિવજીને કહ્યું, "મહારાજ, આ રાજકુમારનું હૃદય કેટલું કઠોર છે." શિવજીએ હસીને કહ્યું, "દેવી, રાહ જુઓ, હજી એક ભક્ત પણ આવે છે." થોડીવાર પછી મંગરુ આવ્યો. તેણે વૃદ્ધ દંપતીને જોયું અને તરત જ પોતાના ડબ્બામાંથી પાણી આપ્યું. તેણે શિવજીને પોતાના ખંભે બેસાડ્યા અને કહ્યું, "બાપુ, તમે નબળા છો, હું તમને લઈ જઈશ." પાર્વતીજીએ તેની નમ્રતા જોઈને આશીર્વાદ આપ્યા, "બેટા, તારું હૃદય શુદ્ધ છે, શિવજી તારી ભક્તિ જોશે." પછી બંને કેદારનાથ ધામ પહોંચતા મંદિરનો દરવાજો બંધ થઈ ગયો. રાતના બાર વાગી ગયા હતા અને પૂજારીએ કહ્યું કે સવારે ગેટ ખુલશે. વિજયસિંહ ગુસ્સે થયો અને મંગરુને દોષ આપ્યો, "તારા કારણે મારું જળ અશુદ્ધ થયું અને હવે મંદિર પણ બંધ થઈ ગયું." તેણે લોકો સમક્ષ બૂમો પાડી, "આ મુસહરના કારણે મારી પૂજા બગડી. હું રાજકુમાર છું અને આ નીચલી જાતિનો મારી સાથે ચાલે છે." સવારે મંદિરનો દરવાજો ખુલ્યો. વિજયસિંહે ઉતાવળમાં જળ ચડાવવાનો પ્રયાસ કર્યો, પણ તેનો ચાંદીનો લોટો ખાલી થઈ ગયો. તેનું જળ રસ્તામાં જ છલકાઈ ગયું હતું. તે નિરાશ થઈને ચીસો પાડવા લાગ્યો. બીજી બાજુ મંગરુએ શાંતિથી શિવલિંગ પર જળ ચડાવ્યું, બેલપત્ર અર્પણ કર્યું અને પ્રાર્થના કરી, "હે શિવજી, હું ગરીબ છું, પણ મારું હૃદય શુદ્ધ છે. મારી મનોકામના પૂર્ણ કરજો."
મંગરુ પછી હરિહરનાથ પણ ગયો અને દરેક મંદિરમાં શ્રદ્ધાથી જળ ચડાવ્યું. વિજયસિંહે કેદારનાથ ધામમાં નિષ્ફળતા બાદ હાર માની લીધી અને ઘરે પાછો ફર્યો. ઘરે પહોંચીને તેણે રાજા રણજીતસિંહને કહ્યું, પિતાજી, મંગરુના કારણે મારું જળ ચડ્યું નહીં, તેને ફાંસીની સજા આપો. રાજાએ ગુસ્સે થઈને મંગરુને બોલાવવાનો હુકમ કર્યો. જ્યારે મંગરુ ગામમાં પાછો આવ્યો ત્યાં ચોકમાં ફાંસીની તૈયારી થઈ રહી હતી. રામજી અને રૂકમણી હાથ જોડીને રડતા રડતા રાજાને વિનંતી કરવા લાગ્યા, મહારાજ, અમારા દીકરાને માફ કરો, તેણે કોઈ ગુનો નથી કર્યો. પણ વિજયસિંહ અડગ હતો. મંગરુએ શાંતિથી ભગવાન શિવનું નામ જપવાનું શરૂ કર્યું. ઓમ નમઃ શિવાય, જય શિવ શંકર, ઓમકારા, હર હર મહાદેવ. તેનો અવાજ એટલો શક્તિશાળી હતો કે આખું ગામ ગુંજી ઉઠ્યું. અચાનક વિજયસિંહના શરીર પર એક ઝેરી સાપે ડંખ માર્યો. તેનું શરીર ગળવા લાગ્યું અને તે દુર્ગંધ ફેલાવવા લાગ્યો. રાજા રણજીતસિંહ ગભરાઈ ગયા અને મંગરુને વિનંતી કરી, બેટા, મારા દીકરાને બચાવ, હું તને અડધું રાજ્ય આપીશ. મંગરુએ કહ્યું, રાજા સાહેબ, વિજય મારો મિત્ર છે, હું તેને બચાવવાનો પૂરો પ્રયાસ કરીશ. તે ઝડપથી મંદિરે ગયો, બેલપત્ર, ફૂલ અને શિવલિંગની રાખ લાવ્યો. તેણે એક લેપ બનાવીને વિજયના શરીર પર લગાવી દીધો અને નમઃ શિવાયના જાપ ચાલુ રાખ્યા. ગામના લોકો પણ જાપમાં જોડાયા. થોડી જ વારમાં શિવજીની કૃપાથી વિજયનું શરીર ઝેર મુક્ત થયું અને તે સાજો થઈ ગયો. વિજયસિંહે મંગરુને ગળે લગાવીને કહ્યું, મંગરુ, તું મારો સાચો મિત્ર છે. મેં ધન અને જાતિના ઘમંડમાં તને નીચો સમજ્યો, પણ તે મને બચાવ્યો. મને માફ કરી દે મિત્ર. રાજા રણજીતસિંહે પણ મંગરુની શ્રદ્ધા અને નમ્રતાની પ્રશંસા કરી અને તેને પોતાના દીકરા જેવો દરજ્જો આપ્યો. તો મિત્રો, આ કથા શીખવે છે કે ભગવાન શિવ ધન અને જાતિ કે દેખાવ જોતા નથી. તેઓ ભક્તના હૃદયની શ્રદ્ધા અને નમ્રતા જુએ છે. ઓમ નમઃ શિવાયનો જાપ કરો, શિવજીને ગુરુ બનાવો અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. શિવ ભક્તિ એ જ સાચો રસ્તો છે જે હૃદયને શુદ્ધ કરે છે અને જીવનને સફળ બનાવે છે. જય શંકર ભગવાન, હર હર મહાદેવ. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ મિત્રો.